પોરબંદરના છાયામાં ચાણક્ય સ્કૂલ પાસે રહેતા રાણીબેન ભૂપતભાઈ ખૂટી શહેરમાં શાકભાજી લેવા આવ્યા હતા ત્યારે હોટેલ લીલાસ નજીક એક મહિલા અને ત્રણ યુવાને તેમને ઘેરી લીધા હતા અને અને સોનાનો બુટ્ટી રોકડ સહિત લૂંટી લૂંટીને નાસી ગયા હતા તેઓ રિક્ષામાં બેસીને પેરાડાઈઝ ફુવારા પાસેથી પસાર થતા હતા ત્યારે પોલીસે તેઓને પકડી પાડ્યા હતા પકડાયેલા લૂંટારૂઓમાં મહેસાણાના વિજાપુર ગામની મીના ભીમા શુક્લા તથા તેના સાથીદારો જસવંત સલાટ રતન રાઠોડ અને કૈલાશ રાઠોડ હોવાનું બહાર આવ્યું હતું પકડાયેલા આ એસમો પ્રવાસન સ્થળ ખાતે પોતાની ઇકો ગાડી લઈને જતા હતા અને ત્યાં પસાર થતા લોકોને આવવા જવાનો રસ્તો કઈ બાજુ છે તેમ પૂછપરછ કરી નજર ચૂકવીને દાગીનાને રૂપિયા સેરવી લેતા હોવાનું જણાવ્યું હતું અને તેમની સામે અનેક ગુનાઓ અગાઉ નોંધાઈ ચુક્યાની પણ કબુલાત કરી હતી તેથી પોલીસે આ તમામની આખરી પૂછપરછ હાથ ધરી છે